તો રામ રામ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો બધા મજામાં દીશો અને આપણે પણ મજામાં જ છે. તો નવા વ્લોગમાં બધાનું હાર્દિક સ્વાગત છે, અભિનંદન અને જય માતાજી. અત્યારે જો આસમાનમાં તો કંઈક આજ બીજી ભાતના વાદળા થઈ ગયા, જો તેતર વાદળા કહેવાય ને બડી. અને અત્યારે તો થોડા કારા થઈ ગયા. ઉઠીને આપણે બ્રશ ને મોઢું કઈ ધોતા હતા ને ત્યારે તો બીજી ભાતના હતા. તો હલો, સિરાવાનું હવે સમય થઈ ગયો અને ચકલાને પાણી પણ મારા બાપુએ નામી દીધું અને હવે જો રોટલી ચોરીને ચકલાને નાખવાનું. બાજરાનો રોટલો જો થાય છે હવે કમ્પ્લીટ. શાક બનાવી નાખ્યું, ડાયર ચકલાને સૈન નાખવાની નાખી દીધી. બોલો હું રોટલી સરેલી.
સકા નાખવાનું.
અહીંયા બાજરાના રોટલા બની ગયા. અહીંયા ચા. જે પર જવાનું
પેપર જવાનું.
અને
અને ઓલા
હેતલબેનને તેડવા ને માનસીબેનની આંટો મારવા.
આસુબેનને પગે લાગવા જવાનું.
આસુબેન પગે લાગવા જવાના. એટલે ગેસમાં શું મૂક્યું? ડાયર મૂકી, મગ બફાઈ જાય. જો વાદરા, આ અમારો રહોડું. અલગ પ્રકારના વાદળા.
હાજી, જો અત્યારે આપણે આવી ગયા છે દાદા નોટે કાધું બેન પગે લાગવા માટે. જો અમારા દાદાનો ઓટો છે, એટલે હાલો આપણે પગે લાગી લેવી. આ જો આપણે દાદાનો ઓટો રામજીભાઈ ખોલશે, ખોલો રામજીભાઈ. જો અહીંયા આવશી આ અમારા દાદા છે, એટલે જો આમ બધા પગે લાગવા આવ્યા હે કા, અમાર માનતા હતી ને એટલે પગે લાગવા આવ્યા હોય. જો અમાર દાદા, જો આ અહીંયા આપણે જાંબુડો છે, અહીંયા આંબલી છે, અમારો બાપુનું ઘર કા. હા, જો એલકા વા અયડા વાવ્યા છે. જો આપણે બેન ભાત ખાઈ છે, રામજીભાઈ રમે છે ને માનસી. શું ખાવ છો? બિસ્કિટ ખાવ છો? કોણ આવ્યું છે તમારા ઘરે? જો મારા મામા ની આવ્યા છે, મોટા મામા ને મારા નાની નાની હી, મારી માસી હી, મારી મમ્મી હી, બધા હી. રામ રામ, જય માતાજી. નામ
રામ રામ, જય માતાજી.
રામ રામ, જય માતાજી. જો આયા છે આસુબેન ના ઘીરે, મમ્મી ને ઘીરે, કાજલ બેન.
ચા પીવો રે. જો અહીંયા સામાન મામાની બેઠા. રામ રામ, જય માતાજી.
બીજો આમ
જય માતાજી. વાંકાને હે જોકડા આવ્યા હે. જેપર. હા, પાણી ઘરે.
બે પાણી ઘરે આંટો મારવા.
મમ્મી ને અહીંયા આયા.
વાટકા લેતી છે સારું. આ બે ના મામા હે, એની મામી. વાટકા લેતો.
ના રે.
તારે ના.
મારા માસી ઘરે બોરા હે એટલે બોરા ખાવા આવ્યા હોય. જો અને જો નીચે હે, ઉપર હે. અને જો માનસી બેન ને બધા ધુઈ બેન ને ઈ બોરા તોડે હે. રામજીભાઈ ઊભા હે કા? હાલો, આપણે આમ વાયલા જાવી. જો અહીંયા બોરા હે. આ હરખું. ઓલા પડા શું આવ્યું સામે? જીરું. હાલો, જીરું આપણે હાલા જાવી. જો આમ ઓલો શું છે? રચકો છે. હાલો, એ રચકો છે. જો આ જીરું આપણું. જો આ આપણું જીરું છે.
મારે જોવા જવું છે.
ઓલો જો આપણો રચકો. ઓલો શું છે?
ઓલું
હમ.
હાવ હાવ પીછે જોઈ.
ના.
તો?
આ પેલું.
પેલું એમાં ડુંગળી આવી છે.
ડુંગળી જો. બીજું?
બીજું છે ને.
શું છે રામજીભાઈ?
બીજું છે ને, હે મેથી છે.
મેથી. જો મેથી છે, ડુંગળી છે.
બહુથી.
આનકો મોટું રે.
ધાણા.
ધાણા ધાણા.
કોથમીર થાય.
આ બધું જીરું.
આ કેટલું જીરું?
મારી મોટમાં નીનું.
આસુ નીનું કે?
આસુન મમ્મી નીનું એમ કહેવાય.
આસુ મમ્મી નીનું છે જીરું. આ દે તો.
આસુ આ
જા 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 એ જા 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 જા.
મામા મામા કે
વિપામાં કે વિપામાં કે
શિવડો. હા,
આંગળા લઈ લો તમારા.
મને
રામ રામ, જય માતાજી.
શિવ
શું જીરામાં બેઠા હો? તમે કેનું જીરું છે?
અમારું કેને?
હે, અને ઈ કેની બેબી છે?
કાજલ કાજલ માસી
હે,
જીરું ઉપાડવા આવશો ને?
આમ આમ જો એમાં હાથ નકરા ન ફેરવાય એમ
ઘઉં કેવડા કેવડા થઈ ગયા, રામની દેખાતા નહીં જો.
ખેતો જો અમારે માનસુડો
ની ગલી જ્યાં હું પાકવા આયા નહીં.
હાલે આઈન કોનો કેમેરો છે?
વિડિયો ઉતારો.
તો શું થાય છે?
હા રે, ફોટો એક પાડ દો.
અલગ જાતના ડાયર ભાત બનાવવાનું હાલે છે. આમાં ડાયર નવીન જાતનું ડાયર ભાત. તેલ ગરમ કરી નાખ્યું, બધી આઈટમ કમ્પ્લીટ. જો
ડુંગળી, લીલું લસણ, કોથમીર, મરચી, સૂકું લસણ,
આ હુકું
ટમેટા,
ટમેટા અને મરચી તીખી. આ તેલ ગરમ કરી નાખ્યું. આ બધી આઈટમ. કોથમીરના કેમ બે વાટકા પીલા વધારે નાખવાની?
ના, એક જ નાખવાનું, એક તો વધારે
ઠેક વધારે. આમાં લસણ ને ડુંગળી બે મિક્સી છે. લસણના પાંદડા ગેસ ઉપર મેકી દીધું કમ્પ્લીટ. ભૂંગળા તરીને જો જબલામાં ભરી નાખ્યા. એટલે આમાં બોલો વઘાર કરે તો વઘાર નહીં નાખવાનો, આ બધું આવી રીતે નાખ દેવાનું.
વઘાર નહીં કરો, આનો જ વઘાર કરવો.
તેલ નખાય હવે. 21 તારીખ.
આશાની આજ નણંદના લખ્યા.
જો બની ગયા મસ્ત મજા. હવે પાછું મેકી દેવાનું તપેલું.
માથે હવે કોથમીર મસાલો નાખી પાછું
પાછો વઘાર લેવાનો એવી રીતે.
પકવાડવાનું
પકવાડવાનું તો હોય જ ને.
થઈ ગઈ
થઈ ગઈ કમ્પ્લીટ. હવે નાખ દેવાનું કોથમીર.
જો મસ્ત મજાના તીખા દાળ ભાત થઈ ગયા.
મારી તું હવે.
ને કુકો મસાલો ને એવું બધું નાખે, પણ આમાં એના અલગ પ્રકારનું ને
તો વાર થયા છે બપોરે ક્યાં તો મોટા પાયે માન મુકાયા.
હરિદ્વાર સાઈડ ના આશા હતા.
એમ હરિદ્વાર એમ ને હરિદ્વાર સાહેબ જો આવા દાળ ભાત ખાય એમ કે અજયભાઈ.
એવડા જ આવા ખાય.
અજયભાઈ દીવા કરવા ગયા હતા? જાઓ હજી
હા, બાપા દીવો કરવાનો.
છે
જોતા નહીં આમાં.
એમ
ના વિડીયો ઉતારતા નહીં આમાં.
એમ.
ન ઉતારે.